સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે જિલ્લા ભાજપનું મધ્યસ્થ કાર્યાલય કમલમનું ઉદ્ઘાટન કરતા કેન્દ્રીય જળમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, તેમની સાથે રત્નાકરજી, પ્રફુલભાઈ પાનસેરિયા અને મુકેશ પટેલ સહિતના લોકોની હાજરી. હવે જોઈએ અમારા સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજે બારડોલી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લાના અત્યાધુનિક મધ્યસ્થ કાર્યાલય કમલમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના વનમંત્રી મુકેશભાઈ પટેલ, રાજ્યના અન્ય મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ મુકેશભાઈ દલાલ, સાંસદ પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લાના પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત મહાનગરપાલિકાના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેર તથા રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સૌ ધારાસભ્યો, સંગઠનના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ખાસ કરીને નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સૌને શુભકામના સી આર પાટીલ અને રત્નાકરજી તથા પ્રફુલભાઈ પાનસેરિયાએ પાઠવી હતી.